Praise the Lord. Good morning. સવારની સલામ. ફરીવાર બહુ સુંદર દિવસ આપણને મળ્યો છે, નહીં? અને ઘણા બધા લોકો આજના દિવસને મુંડે પણ કહે છે. પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુએ પોતાનું બલિદાન આપતા, ક્રૂસ પર બલિ થતા પહેલા ઘણી બધી બાબતો શીખવાડી અને શિષ્યોના પગ ધોયા, નહીં? આપણે એ બહુ સારી રીતના જાણીએ છીએ. નમ્રતાનો સૌથી બેસ્ટ એક્ઝામ્પલ, હું કંઈક છું અથવા હું તારા કરતા બેસ્ટ છું, સારો છું, એ બાબતો આપણને ગર્વિષ્ઠ બનાવે છે, ઘમંડી બનાવે છે. અને ભલા મિત્રો, જોવા જઈએ તો ઘમંડ પણ એક એવું મોટું પાપ છે જે વ્યભિચાર જેવું છે. કદાચ એના કરતાં પણ વધારે મોટી બાબત આપણે કહી શકીએ. જો આપણે ઘમંડ કરીએ છીએ, ઘમંડના લીધે આપણે ઘણી એવી બાબતો સ્વીકારતા નથી જે આપણે કરવી જોઈએ. એક વખત એક હું ચર્ચમાં હતો અને બધા લોકો બેઠા બેઠા વાત કરતા હતા કે આ ગુડ ફ્રાઈડે આવે છે ત્યારે આપણે કંઈક કરીએ, ગુરુવારે સાંજે ભેગા થઈએ, એકબીજાના પગ ધોઈએ. એક માનવંત માણસ હતો, પહેલા એણે જ વિરોધ કર્યો, ના ભાઈ ના, એ બધું ના કરાય કે. ઘણી વાર હું એવું પણ સજેશન આપું છું કે આપણે ભેગા થઈએ, ઘૂંટણીએ પડીએ, પ્રાર્થના કરીએ. આપણી સામે પણ જે આપણો વેરી હોય, શત્રુ હોય અથવા આખું વર્ષ જેની જોડે ઝઘડો થયો હોય, એની સાથે હાથ પકડીને ઘૂંટડે પડીએ, નમીએ અને પ્રભુની આગળ માફી માંગીએ. પ્રભુને કહીએ નહીં કે આપણી ભૂલો માટે તેઓ આપણને માફ કરે, આપણી ભૂલો માટે અમને માફ કરે, અમે એકબીજાને માફ કરીએ. કેવી ગજબની બાબત લાગે નહીં? બોલવામાં જેટલી સહેલી છે ને, કરવામાં એટલી જ મુશ્કેલ છે. અને ઘણા કહે ખરા, આવું શક્ય નથી. પણ જો શક્યતામાં બદલાઈ જાય તો કેવી ગજબની બાબત આવે નહીં? પણ આજે તકલીફ ત્યાં થાય છે કે ઘણા બધા પ્રભુ પરના વિશ્વાસીઓ બે જીવન જીવે છે. પ્રભુની સમક્ષ કંઈક ઓર હોય છે, ઈશ્વરના લોકોની સામે કંઈક ઓર હોય છે, ઘરમાં અલગ હોય છે, બિઝનેસમાં અલગ હોય છે, જોબમાં અલગ હોય છે. અને એના લીધે જે સંપૂર્ણતા આપણામાં હોવી જોઈએ, જે પ્રમાણે ઈશ્વરના આશીર્વાદો આપણને મળવા જોઈએ અથવા જે પ્રમાણે આપણા વિશ્વાસ પ્રમાણે કામો થવા જોઈએ, એનાથી આપણે વંચિત રહીએ છીએ. કડવી વાત છે વાલા મિત્રો. પિતરને કહે છે નહીં કે હમણાં હું જે કરું છું એ તો અત્યારે જે હું કરું છું તું હમણાં સમજી નહીં શકે, પછીથી સમજશે. કે છે ગુરુ થઈને કે છે મેં શિષ્યોના પગ ધોયા છે. એક જગ્યા પર એવું કહે છે કે હું તમને મારા મિત્ર કહું છું, કેમ કે શેઠ શું કરે છે, પોતાના ચાકર જાણતા નથી નહીં. અને ખરેખર વાલા મિત્રો, સમટાઈમ્સ ઘણી એવી બાબતો છૂટતી નથી. જગતની જે બાબતો હોય ને માનની, અને એ બાબતોના લીધે જે નમ્રતા આપણામાં હોવી જોઈએ ને એ ચૂકી જવાય છે. હું જ સારું વગાડું છું, હું ક્વાયરમાં ઘણા વખતથી છું એટલે મને ખબર છે કે ઘણા બધા પ્રશ્નો થાય છે વગાડવા માટે, ગાવા માટે. અરે મેં ત્યાં સુધી એવા પ્રશ્નો જોયા છે કે પ્રથમ લાઈનમાં બેસવા માટે પણ માઇક માટે પણ, અવાજ ઉધાર અવાજ વધારે ઓછા માટે પણ લડાઈ ઝઘડા થતા જોયા છે. અને જ્યારે એવા પ્રશ્નો થતા હોય ત્યારે પ્રભુ શું એ સ્તુતિ આરાધનાને, એ ગીતોને તેમની સમક્ષ જે ગવાય છે, તેમના માટે ગવાય છે, એ શું માન્ય રાખશે? કેમ કે હૃદયમાં તો જે બાબતો ન હોવી જોઈએ એ ઈશ્વરની પવિત્ર હાજરીમાં છે. ઈશ્વરની હાજરી છે. આપણે બોલીએ છીએ કે જ્યારે બે અથવા ત્રણ મારા નામે ભેગા થયેલા હશે તેઓની વચમાં હું હોઈશ. એક્ઝેક્ટલી રાઈટ. અને પ્રભુ છે જ, અને છે તેમની પવિત્ર હાજરીમાં પણ આપણે બેઠા છે તોય આપણા મનમાં આપણે સારા વિચાર કરતા નથી, દુશ્મનોટ, ઈર્ષા, અદેખાઈ રાખીએ છીએ, તો આપણે ક્યાંથી આશીર્વાદિત થઈએ? કડવી વાત છે ને વાલા મિત્રો? પણ એક સનાતન સત્ય છે. એક જગ્યા પર એક વાયરમાં પેસવાને માટે, પોતાના દીકરાને બેસાડવા માટે તેના પિતાએ જે તે જગ્યાના સેવક હતા એને ઘણા બધા નાણાં આપ્યા. કમિટીમાં ઘૂસવાના માટે ઘણા બધા નાણાં આલ્યા. વાલા મિત્રો, આ બધું જગતમાં ઓકે, પણ પ્રભુના રાજ્યમાં પ્રવેશ કરવા માટે એમાંનું કશું કામમાં લાગવાનું નથી. જો મારું જીવન ઈશ્વરના ધોરણ પ્રમાણેનું નથી, મારામાં નમ્રતા નથી, હું માફ કરી શકતો નથી, માફી આપી શકતો નથી, પ્રભુ માટે ખર્ચાઈ શકતો નથી, ઉપયોગી થઈ શકતો નથી, બીજાઓને મારા કરતા ઉત્તમ ગણી શકતો નથી, મારું જે છે એ જેમની પાસે નથી એમની સાથે વહેંચી શકતો નથી, તો વાલા મિત્રો, શું હું પ્રભુ માટે યોગ્ય છું? આપણે પોતે આપણે પોતાની જાત સાથે આપણે વાત કરીએ, કેમ કે આ એવો સમય છે જ્યારે પ્રભુ આવવાના છે. આપણે તૈયાર રહેવાનું છે. જો આપણે સ્થિર ઊભા હોઈશું, આપણે સ્થિર ઊભા હોઈશું તો આપણા કુટુંબને, પરિવારને પણ સારી આગેવાની આપી શકીશું. ચોક્કસ વચન કહે છે કે કોઈએ પોતાને સ્થિર માનવો નહીં. પણ મિત્રો, સ્થિર તો થવું પડશે ને પ્રભુમાં, મજબૂત, સ્ટ્રોંગ, અને બધી બાબતો તો દૂર કરવી પડશે ને જે પ્રભુને ગમતી નથી. ખરેખર જે નમ્રતા પ્રભુ ઈસુમાં હતી એવી નમ્રતા તેમના બાળકો તરીકે આપણામાં આવે એના માટે ખંતથી પ્રાર્થના કરીએ. Hallelujah, praise lord. એમનો સ્વભાવ આપણામાં હોય છે. પાઉલ કે છે, હું તેમની સાથે વધસ્તંભ પર જડાઈ જાઉં છું. આપણે પણ પ્રભુને માટે આપણો વધસ્તંભ ઉચકીને તેમને શોભે એવા બની જવાનું છે. Praise lord, hallelujah. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, આજના સુંદર નવા દિવસને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર એટલા માટે માનીએ છીએ પ્રભુ કે અમે સાજા, ભલા, તંદુરસ્ત છે. તમે અમને આજે ફરી એકવાર નવો દિવસ બતાવ્યો છે, તમારી પવિત્ર હજુરમાં લઈને આવ્યા છો અને પ્રભુ તમારી સ્તુતિને માટે, તમારી આરાધના માટે પ્રભુ તમે અમને તક આપી છે. પ્રભુ તમે અમને કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર અમારા પર પુષ્કળ પ્રેમ રાખીને પ્રભુ સતત પ્રભુ તમે અમને નવા નવા દિવસો અમારા જીવનમાં આપી રહ્યા છો, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ આજના દિવસના એક એક કલાકને પ્રભુ, દરેક મિનિટને, દરેક સેકન્ડને પ્રભુ અમે તમારા માટે વાપરીએ અને એવા કામો કરીએ પ્રભુ કે જે તમને પસંદ છે. જગતના લાભો મેળવવા માટે નહીં, જગતની બાબતો મેળવવા માટે નહીં, પણ પ્રભુ અમે એવું જીવીએ, એવું જીવન જીવીએ કે પ્રભુ જેમાં તમને એકલાને જ માન અને મહિમા મળે પ્રભુ. હા પ્રભુ, કેવળ અને કેવળ તમને એકલાને માન અને મહિમા મળે અને મારું જીવન તમારી સમક્ષ માન્ય થાય, અમારો દિવસ તમારા ધોરણ પ્રમાણે પસાર કરેલો હોય અને પ્રભુ અમે અને અમારું કુટુંબ ને અમારો પરિવાર એના દ્વારા ખૂબ ખૂબ આશીર્વાદિત થઈએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારા વચનો વાંચીએ પ્રભુ, તેના પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ અને પ્રભુ સતત પ્રભુ એ દ્વારા અમે તમારી સાથે જોડાયેલા રહીએ એવું તમે થવા દો. ભલે પ્રભુ અમારી આસપાસ ઘણી બધી એવી બિના હોય, બાબતો હોય પ્રભુ જે તમને યોગ્ય નથી, પણ પ્રભુ અમે એવી બાબતોમાં ન જોડાઈએ, પણ અમે તમારી પાછળ ચાલીએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે કોઈ સંપૂર્ણ નથી, માટે વિનંતી કરીએ છીએ, અમને મદદ કરો, અમને સંપૂર્ણ બનવાને માટે પ્રભુ, શુદ્ધ થવાને માટે, પવિત્ર થવાને માટે અમને મદદ કરો પ્રભુ. અમારી ભૂલો, અમારા ગુનાઓ પ્રભુ અમે તમારે આગળ કબૂલ કરીએ છીએ, જે કંઈ થયું છે પ્રભુ અમને માફ કરો પ્રભુ. અને પ્રભુ આ પળ, આ મિનિટથી પ્રભુ ફરીવાર અમને જુદા બનાવો, નવા બનાવો, તમારી પાછળ ચાલનારા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, ઘણા બધા લોકો સાંભળે છે, બીજાઓને મોકલે છે પ્રભુ, ત્યારે પ્રભુ અમારો આ audio, video, Facebook, WhatsApp, YouTube દ્વારા પ્રભુ અમે જે કંઈ બધા ભેગા મળીને પ્રભુ આ નાનું કામમાં જોડાયેલા છે પ્રભુ, બીજાઓને મોકલીએ છીએ પ્રભુ, ત્યારે પ્રભુ તેઓના જીવનોમાં પ્રભુ આ બધી બાબતો વાત કરે, વ્યવહાર કરે, તેઓ તમારી પાસે આવે, તમને સોંપાય અને જે કંઈ બાબતો તેમનામાં પોતામાં વચનો પ્રમાણે દેખાતી હોય, બોધ પ્રમાણે દેખાતી હોય તેને દૂર કરે, તમારામાં સ્ટ્રોંગ થાય, મજબૂત બને અને પ્રભુ એમનું જીવન પ્રભુ પાંચમી સુવાર્તા બને અને ઘણા બધા લોકો પ્રભુ એ દ્વારા પ્રભુ આશીર્વાદિત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ વિનંતી કરીએ છીએ પ્રભુ, જે લોકો તમારાથી દૂર ગયા છે, જગતના બાબતોમાં ફસાઈ ગયા છે, દારૂમાં છે, જુગારમાં છે, વ્યભિચારમાં છે, જગતના કહેવાતા લોભ, લાલચો, નશાઓમાં પ્રભુ તેઓ પોતાનું જીવન ગાળી રહ્યા છે. પ્રભુ અમે પ્રાર્થના કરી છે, તમારા બાળકો છે, તેમના પર તમારો અધિકાર છે પ્રભુ, ત્યારે પ્રભુ તે લોકો પાછા ફરે, તમારી તરફ પાછા ફરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પિતા પસ્તાવો તેઓ કરે પોતાના કામોના લીધે એવી વિનંતી કરીએ છીએ. ઘણા બધા લોકો પ્રભુ એવા છે જે માંદા છે પ્રભુ, જેમના શરીરમાં હમણાં જ પ્રભુ કોઈ રોગ માલુમ પડ્યો છે, ડાયગ્નાઇઝ થયો છે પ્રભુ, લેબોરેટરી ટેસ્ટમાં આવ્યો છે, સીટી સ્કેનમાં આવ્યો છે પ્રભુ પિતા, કલર ડોપલરમાં પ્રભુ દેખાયો છે પ્રભુ. હા પ્રભુ, અને પ્રભુ સોનોગ્રાફીમાં પ્રભુ એ દેખાયો છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ સર્વ રોગોમાંથી જે દેખાયા છે એમાંથી તેઓ સાજા થાય, કેન્સર પણ પ્રભુ દૂર થાય. પ્રભુ અમે જાણીએ છીએ તમે રોજ અમારી પ્રાર્થના સાંભળો છો અને અત્યારે જે કોઈ બીમાર હોય, જે વિનંતીઓ અમારા વોટ્સઅપમાં છે પ્રભુ, મેસેન્જરમાં છે, જે લોકો એમને ફોન દ્વારા પ્રાર્થના કરવાની વિનંતી કરી છે, એ બધા જ કારણો પ્રમાણે પ્રભુ જરૂરિયાત પ્રમાણે તેમના જીવનોમાં હમણાં જ કાર્ય થાય, તેઓ સાજા થાય, તંદુરસ્ત થાય, તમામ લડાઈ ઝઘડા દૂર થાય પ્રભુ પિતા. અને પ્રભુ, દરેક ખોટી બાબતમાંથી એમને બચાવી લેવામાં આવે એવું થવા દેજો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા ઝઘડા, ખોટા તોમતોમાંથી બચાવજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે, નોકરી કરવાનો પ્રભુ તમે આશીર્વાદ આપજો. જુદી પરીક્ષામાં તમારા બાળકોને તમે પાસ કરજો, એજ્યુકેશન માટે પ્રભુ, જોબ માટે એ આશીર્વાદનું કારણ બને એવું થવા દો પ્રભુ. હા પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ આપજો, ખરીદી શકે, વેચી શકે, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની સાથે પણ પ્રભુ તમે રહો અને તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. જે ત્રણ બાબતો તમારી સમક્ષ મૂકી છે એ આશીર્વાદિત થાય પ્રભુ, અને અમે એને જોઈ શકીએ અમારા ઘરમાં પ્રાર્થના રૂમ એવું તમે થવા દેજો. ખાસ સાથે પ્રભુ, દરેક સેવક સેવિકાની સેવાઓને પ્રભુ આજે આશીર્વાદિત કરજો પ્રભુ, અને સર્વનું તમે ભરણ પોષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સમય થયેલી ભૂલોને માફ કરજો અને સાંજે આભાર માને તો લેજો. માગતા પ્રભુ ઈસુમાં અબા બાપ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.